લાગતું ચોટી જઈશ.
હરેક સંતો મહાપુરુષોએ જે સિદ્ધાંત બતાવ્યો છે એ વેદો, ઉપનિષદો, શાસ્ત્રો જે આપણે કથાઓ સાંભળીએ છીએ અને એ કથાઓને ચિત્રપટ ઉપર ફિલ્મી દુનિયાવાળાએ મૂકી અને આપણાને ચિત્ર સહિત બતાવ્યું છે. તો એ શાસ્ત્રોની અંદર, વેદોની અંદર, ઉપનિષદોની અંદર કે સંતોની વાણીની અંદર એક ભેદ છે, ગૂઢ રહસ્ય હોય છે. હમણાં હું એક ટીવી સિરિયલ જોઉં છું, એ છે દેવો કા દેવ મહાદેવ. તો એમાં શરૂઆત એવી થઈ કે દક્ષ રાજા એની 5 પુત્રીઓ, એટલે એમ તો એને 7 પુત્રીઓ હોય પણ 5 પુત્રીઓ બતાવે છે એમાં. તો એ દક્ષ રાજાને છેલ્લી પુત્રી સતી અને એના વિવાહ માટેના અનેક પ્રયાસો દક્ષ કરે છે, પણ શિવ સાથે તો એને પરણાવવા જ નથી. આ એક કથાનો એક સારાંશ આપણે દેખેલો છે, બધાએ જોયો છે, સાંભળ્યો છે, પણ ખરેખર આપણે એટલું જોયું તો એમાં થયું કે ભગવાન શિવ છે એ સર્વ દેવોનો દેવ છે, પણ દક્ષ એને સ્વીકારતા નથી, એને જમાઈ કરી કે એને સ્વીકારવા માટે તૈયાર નથી. હવે આ કથા આપણે સાંભળી છે, જોઈ છે, હવે એની અંદર આપણે જવું નથી, પણ કથાનો સાર શું છે? હકીકતમાં એ કથા એવી રીતના જ બની છે કે નથી બની, વાસ્તવિકતા શું છે સમજવાનું એ છે. એટલે એ ભેદ છે ને એ એવા બ્રહ્મજ્ઞાની અને બ્રહ્મનિષ્ઠ પુરુષો હોય કે જે ભેદની અંદર એની તાદાત્મય થઈ ગઈ છે, એની એકતા થઈ ગઈ છે, અસ્તિત્વ સાથે જેનું જોડાણ થઈ ગયું છે, એ જ અસ્તિત્વનું રહસ્ય બતાવ્યું. આપણે ખંભાળિયામાં બેઠા બેઠા મોરાર સાહેબે એમ કહી દીધું, 2 લાખ યોજન ચંદ્ર જમીનથી દૂર છે એમ, રેન પડે જબ રોવે ચકવી.
પવન આવે નીચે રાખતો.
શું કામ અહીંયા બેઠા બેઠા ચંદ્રની દૂરી બતાવી દીધી. આજે વૈજ્ઞાનિકોએ કીધું કે એટલા કિલોમીટર છે એમ. પણ મોરાર સાહેબે આપણે ખંભાળિયા, કાલાવડની બાજુનું રાજકોટ જિલ્લાનું ગામ ખંભાળિયા ગામની અંદર ધ્યાનની દ્રષ્ટિથી અંતર બતાવી દીધું. તો અસ્તિત્વ સાથે જેની એકતા થઈ ગઈ, તાદાત્મય થઈ ગઈ, એ જ આ રહસ્ય બતાવી શકે. એમ આ કથાઓનો સારાંશ જેને એનો અનુભવ થઈ ગયો છે એ જ બતાવી શકે કે દશરથ એટલે આ દશરથ છે, આ 10 ઇન્દ્રિયોનો રથ છે, આ 10 ઇન્દ્રિયોનો રથ છે અને એમાં આત્મારૂપી રામ છે અથવા આત્મારૂપી શિવ છે.
શિવ. હવે સતી, સત્યતાને વરવા નથી દેતું કોણ? તો કે મન. કેમ કે આ દશરથ, 10 ઇન્દ્રિયોનો રાજા મન છે. 10 ઇન્દ્રિયોનો રાજા મન છે. એ મન એને વરવા દેતું નથી. કોને? તો કે સત્યને, સત્યરૂપી સતીને, સત્યતાને. સાત ભૂમિકાઓ બતાવવામાં આવી. આપણે આમાં બધા સાત દીપને સાયર નહીં, નહીં ધરણીને આકાશ, એક નિરંતર આતમ બોલે સોય વિધિ વિરલા પાંચ. તો સાત ભૂમિકાઓ છે. આ અસ્તિત્વના પણ સાત જ સ્તર છે. આખા અસ્તિત્વના સાત સ્તર છે. એમાં પેલું સ્તર છે ને એ શ્વાસ છે આપણા આ અસ્તિત્વનું. પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે. તમે પિંડ ખોજો તો બ્રહ્માંડનો પાર પામી શકાય એવો છે. બાકી આનો કોઈ પાર પામી એમ કેમ કે અથા છે, અથા એટલે આનો કોઈ થા આવે એવો નથી, અનંત છે. હું 98માં કે 95ની અંદર હું ભણતો ને ત્યારે એવી જાહેરાત કરવામાં આવી હતી કે અવકાશમાંથી એક તારો તૂટીને આવી રહ્યો. આજે 35-36 વર્ષથી હજી જમીન સુધી નથી પહોંચી. એક મિનિટનું 5000 કિલોમીટરની સ્પીડે આવી રહ્યો છે. છતાંય 40 વર્ષથી એ આવે છે તો હજી આ પૃથ્વીના ગ્રહ સુધી પહોંચી નથી શક્યો. તમે વિચાર કરો, આનો અંત નથી, અનંત છે. એમ પરમાત્મા અનંત છે, પણ અનંતની સાથે જેની એકતા થઈ ગઈ ને એને આખા બ્રહ્માંડનું રહસ્ય જણાઈ ગયું, એનો અનુભવ થઈ ગયો. કેમ કે એ બોલી નથી શકાવતો. એટલે ઘણા બધા મહાપુરુષોને અચાનક આવી ઘટના ઘટી જાય છે ને અનાયાસે, તો એનું માઇન્ડ છે ને એ વિખાઈ જાય, અનબેલેન્સ થઈ જાય. કે અવળું મોટું રહસ્યનો એક ઝટકામાં એને અનુભવ થયો ને તો માઇન્ડ છે ને એ વિખાઈ જાય, અનબેલેન્સ થઈ જાય. કેમ કે એટલો બધો પ્રભાવ, એટલી બધી આની રહસ્યમય ઘટના ઘટી ગઈ તો એ જાળવી ના હતી. ઘણા મહાપુરુષ આપણે સંતોને જોઈએ ને કે પાગલ થઈ જાય છે, એવું આ રહસ્ય છે, આ ગૂઢ રહસ્ય છે અસ્તિત્વનું. તો એવો ભેદ કોણ બતાવે? તો કે એવા ભેદ મિલા સારા સંતો છે, એને બતાવે સુરત નિશાની મેં હરી તો રહેતા હરદમ હૃદય જ્ઞાની કે. જ્ઞાની અને હૃદયની અંદર એ પ્રગટ બોલી રહ્યો છે. એને આપણે સદગુરુ શરણેથી આ અસ્તિત્વનું રહસ્ય જાણ્યું, અનુભવ્યું. હવે તમે કોઈ કથા કે કોઈ વાર્તા કે કોઈ શાસ્ત્રનો અનુભવ કરો ને તો એમાં તમે એમ ન કહી શકો કે આ ખોટું છે. જે અનુભવી પુરુષો છે એ ખોટું ન કહી શકે. જેને અનુભવ નથી, અધૂરું થોડુંક જ્ઞાન છે, એ કે એ પછી ગણપતિના ફોટા કાઢી નાખે ઘરમાંથી અને માતાજીના કાઢી નાખે. કેમ કે એને રહસ્યનું જ્ઞાન નથી. જેને પૂર્ણ બોધ થઈ ગયો છે, જેને પૂર્ણ એકતા થઈ ગઈ છે અસ્તિત્વ સાથે. જેમ કે આ શરીર છે ને, એ પાંચ તત્વો, આપણે જે પાંચ તત્વો આખા દિવસની અંદર પાંચે પાંચ તત્વોનો આપણે ઉપયોગ ના કરીએ તો શરીર પૂરું થઈ જાય. તો એક તત્વ પણ ઓછું થાય ને, એક વાળ જેટલું, તો આ અસ્તિત્વને ખળભળાટ થઈ જાય, ધરતીકંપ આવવા માંડે. પાંચે પાંચ તત્વો એટલા મહાન છે, અને એ પાંચે પાંચ તત્વની પાછળ જે છુપાયેલી શક્તિ છે એને આપણે ભગવાન કે, ઈશ્વર કે, બ્રહ્મ કે, ગુરુ કે, જેને જે વાલું નામ છે એ એને આપે. કેમ કે પરમાત્મા એટલે બહુનામી છે, અને એટલે એને અનામી કહેવામાં આવ્યો. હું કામ કે બધાય નામ એના છે, બધાય નામ એના જ છે. એટલે સગુણ સ્વરૂપ આખું દેખાઈ જ રહ્યું છે આપણાને. પરમાત્માનું સગુણ સ્વરૂપ આપણી દ્રષ્ટિની સામે દેખાઈ રહ્યું છે. પણ જો એમાં આપણે અટકી ગયા તો નિર્ગુણનો બોધ થાય નહીં. જે આ પરમાત્માની એટલે માયા કહેવામાં આવી છે. છે સાચી જ, ખોટી નથી, સાચી જ છે ને. આપણે એનો ઉપયોગ કરીએ છીએ બધી વસ્તુનો, એમ ઝાડ પહાડ પશુ પક્ષીઓ પ્રાણીઓ બધાનો ઉપયોગ નથી થતો, સાચી છે. સપનું આપણે નીંદરમાં ગયા, સ્વપ્ન આવ્યું, ભલે ખોટું છે પણ દેખ્યું છે ને.
હમ.
સુતા હતા અહીંયા અમેરિકામાં આટા માર્યા, આઈસ્ક્રીમ ખાધું, એનો સ્વાદ આપણને યાદ છે,
હમ.
એનો સ્વાદ યાદ રહી જાય છે કે કેવો સ્વાદ હતો, કેવા કલરનું પેકેટ હતું, બધું દેખાય છે ને. ભલે ખોટું છે પણ દેખાય છે એટલે સાચું છે. એટલે ઉપજે બુજે સો માયા કહાવે. સંતો એમ કીધું ઉત્પન્ન થાય અને મટી જાય એને માયા કહેવાય. પણ ઉત્પત્તિ સ્થિતિ અને લય એનું ચલાયમાન કરવા વાળો ચેતન પુરુષ એ જ પરમેશ્વર, એ જ શિવ. અને એની એ શિવ શક્તિનો ધર્મ કીધો કે જીરે લાખા ઋષિ વસમ પાયે મારકુંડને પૂછે આ નિજિયા ધર્મ એવું શું છે? તો કે શ્વાસ છે એ શિવ છે અને ઉશ્વાસ છે એ શક્તિ. પ્રગટ પૃથ્વી પેલા આ શિવ અને શક્તિનો ધર્મ છે, આને જાણે કોક કોક ગુરુના સેલા. કેમ કે આ શિવ અને શક્તિ એટલે શ્વાસ છે એ શિવ છે અને ઉશ્વાસ છે એ શક્તિ છે. તમારે કંઈ પણ વસ્તુ ઉપાડવું હોય તો શ્વાસને રોકવો પડે ત્યારે વસ્તુ ઉપડે, એ શક્તિ છે. શ્વાસ છે એ શિવ છે, આવે છે એ શિવ છે, જાય છે એ શક્તિ છે. એના એટલે આ શક્તિનું પ્રગટ સ્વરૂપ તો કે આ પ્રકૃતિ છે, એ શક્તિનું પ્રગટ સ્વરૂપ છે. અને અપ્રગટ સ્વરૂપ તો કે જે નિર્ગુણનો બોધ છે, જેને શબ્દ બ્રહ્મ કહેવામાં આવ્યો. ઓળખાણ માટે આપણા બધાને આ ઘટની અંદર ગુરુએ જ્ઞાન આપ્યું, એક ઈશારો આપ્યો કે તમારા ઘટની અંદર અનહદ નાદ ગગન ધૂન ગાજન ઝાલરી વાગે ઝીણી ઝીણી, જેને લાગી રહી પ્રીતુ એ તો નહીં રેવે સાની, એ તો સદાય રેવે ગુલતાની. તો આપણાને આ એક શાન આપી ગુરુ હવે આપણે બધા અજાણ્યા ગામની અંદર ગયા અને એ ગામની અંદર આપણે એવો ભાવ થયો કે આપણે મંદિરે જવું છે, તો કોઈને આપણે પૂછીએ કે મંદિરે જવું, અમારે સંધ્યા સમય થયો છે. તો એ વડીલ માણસે કીધું કે આ જો ઝાલર વાગે છે, તો કે હા, એ સાંભળતો જા અને હાયલો જાય એટલે મંદિરે પહોંચી જાય. એટલે એ અવાજના આધારે ચાલતો ગયો, ચાલતો ગયો, ચાલતો ગયો તો મંદિર આવી ગયું. મંદિર આવી ગયું તો મંદિરની અંદર ગયો, ગર્ભગૃહની અંદર ગયો, ત્યાં પરમાત્મા બિરાજમાન છે. એટલે ગુરુએ આપણાને હાલવાની રીત આપી છે, ઈશારો આપ્યો છે. એટલે નાદ છે એ લીન ભયા બિંદ મેં અને બિંદ છે એ નિરંતર રાય. એટલે કીધું કે બીજ ઉપર બીજું બિરાજે નહીં, કહેવા જેવું નથી કાંઈ. એનું કારણ એ છે કે એ કહેવાય એવું નથી. એક વસન તો વધુ છે ને તે જ વસન ગુપ્ત છે, તાકા કોઈ ભેદ કરે. જીભ પર આવે તો જગ તરે, મામય ભણે મય શરીરમાં 14 લોક રહ્યા હે સમાય. એ વસન ગુપ્ત છે, કેમ કે વસનમાંથી જ વસન ઉઠી રહ્યું છે. વસનની અંદરથી આ શબ્દ રૂપે આપણે શ્રવણ કરી રહ્યા છીએ ને, એ વસનમાંથી જ વસન ઉઠી રહ્યા છે. એમ શબ્દમાંથી શબ્દ ફૂટી રહ્યા છે, શબ્દમાંથી શબ્દ, એમ શબ્દ કી સબ ઢંગ ઢેરિયા. પણ શબ્દમાંથી શબ્દની જે મૂળ શબ્દની ખોજ બતાવી દે ઓય સદગુરુ મેરિયા. એ જ સદગુરુ, એ જ પરમાત્મા, એ જ ઈશ્વર. તો આપણે જો કદાચને એવું માનીને બેસી ગયા હોઈએ કે બસ આ સીમા આવી ગયા અહીંથી, તો આપણે અહીંયા અટકી ગયા છે, આપણી યાત્રા અહીંયા અટકી ગઈ છે. એટલે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, ધ્યાનનું મૂળ. કેમ કે અંધુકારમાં કાંઈ ન હુજે, ગુરુને કોણ છેલ્લા, હવે અહીંયા કાંઈ દેખાતું નથી, એટલે ગુરુને ભેગા રાખ્યા છે. પછી તો ગુરુએ એમ કીધું કે તારા ધ્યાનની અંદર કદાચ હું આવું ને તો મને તોડી નાખજે. કેમ કે પ્રેમ ગલી છે અતિ સાકરી, તામે દો ન સમાય. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નહીં. કા ગુરુને બેહાડો અને કા તમે બે રહે એમ નથી. એક સ્થિતિ એવી આવે જ્યાં શૂન્ય અવસ્થા આવી જાય, જેને નિર્વાણ અવસ્થા સંતોએ કીધી. કબીર સાહેબે એમ કીધું કે નિર્વાણી નિર્વાણી જેના મુક્તિ ભરે છે પાણી, આ પદ છે નિર્વાણી. અષ્ટસિદ્ધિ અને નવે નિધિ ઓર વિધાતા છે રાણી, આ પદ છે નિર્વાણી. તો જે નિર્વાણ પદની અંદર સમાયા એ સંતોને આખા અસ્તિત્વનો, આખા બ્રહ્માંડનું રહસ્ય સમજાય અને પરમાત્મા કેવો છે એ અનુભવાય જાય.
અને પછી એનું જીવન તો કે એનું જીવન ભગવાન જેવું બની જાય. એ પછીનું જીવન એ ભગવાન સ્વરૂપે જીવન જીવે આ જગતની અંદર. એને જ આપણે ભગવાન કીધા, એને આપણે રામ ભગવાન, કૃષ્ણ ભગવાન કે આપણા ગુરુ છે એ ભગવાન તરીકે આપણે એને સેવા પૂજા ને શું કામ? તો કે એનું આચરણ જ બ્રહ્મ જેવું થઈ ગયું એટલે કહેવાય એને બ્રહ્મચર્ય. બ્રહ્મ જેવું જેનું આચરણ બની જાય એ જ ભગવાન. તો હવે જેને બ્રહ્મ જ્ઞાન થયું, પૂર્ણ જેને બ્રહ્મ જ્ઞાન થઈ ગયું છે, જેને પૂર્ણ બોધ થઈ ગયો છે, જેની પરાકાષ્ઠ અવસ્થા આવી ગઈ જ્ઞાનની, એને સમાન દ્રષ્ટિ આવી. એના જીવનમાં સમાન દ્રષ્ટિ, મતભેદ ના હોય, દ્રષ્ટિની અંદર દોષ ના હોય. જ્ઞાની, અજ્ઞાની, પાપી, પુણ્યાત્મા સમાન દ્રષ્ટિ, એને કોઈ ભેદ જ ના હોય. જો ભેદ હોય આપણે કોઈને પૂછવાની જરૂર નથી, આપણે આપણી ઉપર દ્રષ્ટિ રાખ. જો મારી દ્રષ્ટિમાં ક્યાંક ભેદ છે તો હજી ક્યાંક ને ક્યાંક મારી ઉણપ ખામી છે, મારા અનુભવમાં ક્યાંક ખામી છે, મારા જ્ઞાનની અંદર ક્યાંક ખામી છે. આપણે બીજાની ખામી કેવી ગોતીએ છીએ? એટલે સંતોએ આપણાને આપણી દ્રષ્ટિ ફેરવી, આપણી દ્રષ્ટિને ફેરવી અને પોતાનું ધ્યાન કરાવ્યું કે તમે બીજાનું ધ્યાન કરવામાં બીજા શું કરે છે, તમે તમારા પોતાના સ્વરૂપનો બોધ કરી લેહો એટલે પરમાત્માનો કે ઈશ્વરનો બોધ થઈ જશે. એટલે ઉલટું નામ કીધું, ઓલા રામાયણની એક ચોપાઈ છે એમાં કીધું ઉલટા નામ જપા જગ જાના, વાલ્મીક ભયા બ્રહ્મ સમાના. કે મરા મરા કરતા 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 રામ રામ થઈ ગયું. બધાને મરા મરા જ છે હો. કોઈ પાસે સંજીવની છે નહીં. જેને ગુરુગમ મળી ગઈ એની પાસે સંજીવની છે, જો એનો ઉપયોગ કરે તો, નકર મરા મરા જ છે. પછી નવી માં, નવી માં, માં નવી, માં નવી, માં નવી, પછી કાયમ માટે માં નવી, માં નવી એમ. આ માં મળી છે એ આપણને માથે કપડું ઢાંકીને ધવરાય છે અને ઓલી માં પછી ધોળી જાય, દોડતા દોડતા ધવરાવતી છે. જો એમાં આપણે ન જવું હોય ને તો ખરેખર આપણને આમ અવસર મળ્યો છે ને, ખરેખર દુનિયાની ફિકર મૂકી દ્યો, લાગી જવામાં. હકીકત સાચું વાંચું કહું, હાવ બીજી ફિકર મૂકી દ્યો, બધુંય થવાનું છે. આખી ફિલ્મ લખાઈ જ ગયેલી છે, આપણી તાકાત જ નથી કે આપણે એમાં જરાકે ફેરફાર કરીએ. અને કદાચ ને ભરોસો ના આવતો હોય તો તમારા ભૂતકાળમાં જોઈ લ્યો, તમારું ધારેલું આજ સુધી કંઈ થયું અને થાશે પણ નહીં.
તો એને હોપી દ્યો ને. ભાર ઉપાડીએ છીએ એટલે વજન લાગે છે ને, તો બધોય ભાર એને આપ્યો. આ તો અજ્ઞાન ને વશ, અજ્ઞાન એવું કાંઈ છે જ નહીં, પણ જ્ઞાનનો અભાવ છે એટલે અજ્ઞાન કહેવાય. અંધકાર એવું કાંઈ છે જ નહીં, અંધકારનું અસ્તિત્વ જ નથી. એમ અજ્ઞાનનું અસ્તિત્વ જ નથી, પ્રકાશનું અસ્તિત્વ છે. પ્રકાશને તમે લઈ જઈ શકો ગમે ત્યાં, અંધારાને તમે લઈ ન જઈ શકો. હજારો વર્ષોની એક ગુફા પડી હોય, ગુફા એની અંદર અંધકાર હોય અને ગુફાની અંદર તમે નાનો એવો દીવડો પ્રગટાવો તો અંધકારનું અસ્તિત્વ તરત જ નષ્ટ થાય ને. પછી અંધારું એમ કહે, હું હજારો વર્ષથી આ ગુફામાં રહું છું ભાઈ, ધીરે ધીરે જાય, એમ કહે અંધારું તરત જ વયું જાય ને. એમ જે આપણે માની બેઠા છીએ ને કે મને અજ્ઞાન છે, એ સત્યરૂપી જો જ્ઞાનનો પ્રકાશ થાય ને તો અજ્ઞાન છે ને એક નિમિષ, એમ સંતોએ કીધું કે નામનું એક નિમિષ માત્રનું ચિંતવન કરોડો જન્મોના પાપનો કર્મનો નાશ કરી દે છે. નામનું ચિંતવન એટલે કે તમને તમારા સ્વરૂપનો બોધ કે ખરેખર વાસ્તવિક સ્વરૂપ મારું શું છે, બસ એટલું ક્ષણ માત્ર માટે તમને બોધ થઈ ગયો ને તો તમને બધું દેખાઈ ગયું એક જ સેકન્ડમાં. જે દૈહિક કર્મ છે, જે મન અને બુદ્ધિથી કર્મો બનેલા છે, એ તમને તરત જ એનો બોધ થઈ જાય કે આ બધું મેં કાંઈ કર્યું જ નથી, આ ફિલ્મમાં હું ક્યાંય છું જ નહીં. એટલે આ શરીરની ષષ્ઠ ઉર્મિઓ કીધી છે સંતોએ. સળ વીકુ, સરદાર બાપુએ કીધું સળ વીકુ કો વશ કર મન મેં રહે ઓર રહેવે ધીર ગંભીરી મેં.